મિત્રો, જિગીશાબેન પટેલ ખુલ્લા મિત્રો લડી લેવાના મૂડમાં. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગોંડલની અંદર મિત્રો જિગીશાબેન પટેલ ખુલ્લા મિત્રો લડવા માટે અત્યારે તૈયાર થઈ ગયા છે. રાજકુમાર જાટના કેસની અંદર પણ મિત્રો જિગીશાબેન પટેલ ખુલ્લા મિત્રો વાત કરીએ તો મેદાનમાં આવવાની શક્યતા પૂરેપૂરી થઈ ગઈ છે, કારણ કે મિત્રો રાજકુમાર જાટની બહેન સાથે મિત્રો જિગીશાબેન પટેલના વિડીયો સાથે ફોટાઓ જોવા મળ્યા હતા. હવે આના આધારિત મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ શું જિગીશાબેન પટેલ છે એ લડવા માટે તૈયાર થઈ ગયા છે? જી આ મિત્રો, વાત કીધો સૌથી પહેલાં તો ભાઈઓ ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયોને બને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનો તમારે ઓલરેડી ભૂલવો નથી, કારણ કે ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળતા હોય છે. હવે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે ગોંડલ કરીબ 1-2 મહિનાથી ચર્ચામાં છે. ચર્ચામાં રહેવાનું ખાસ કરીને તો તમને લોકોને ખબર છે કે ઘણા બધા ત્યાં મેટર થતા હોય છે. હવે આ વિડીયો દ્વારા આપણે કોઈને પણ સપોર્ટ કરતા નથી, આપણે કોઈના પણ વિરોધની અંદર વિડીયો બનાવતા નથી, પરંતુ ભાઈઓ સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો વાયરલ થયા છે તે તમારા સમક્ષ અમે લાવતા હોય છે. હવે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ગોંડલ સરસામાં છે અને સરસામાં રહેવાનું ખાસ કારણ જિગીશાબેન પટેલ ખુલ્લેઆમ લડવાના મૂડમાં છે, જેને એવું કહ્યું છે કે ભાઈ ગોંડલની અંદર કોઈની પણ સાથે મિત્રો ના ઇન્સાફી થતી હોય કે પછી મિત્રો વાત કરીએ તો ખુલ્લેઆમ ભાઈ દબાવવામાં આવતા હોય છે, તો તે મારો કોન્ટેક કરો અને હું લડવા માટે તૈયાર છું. તો શું મિત્રો વાત કરીએ તો ગોંડલ ઉપર આ દીકરી છે પાટીદાર સમાજની, જે મિત્રો વાત કરીએ તો પટેલ સમાજની, તે મિત્રો ખુલ્લેઆમ ભાઈ ગોંડલ ઉપર ભારે પડશે? જે આ મિત્રો વાત કરીએ તો આ તો આપણે આવનારા ટાઈમમાં જ જોવાનું રહેશે, કારણ કે મિત્રો અત્યારે ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે. બાકી આ વિડીયો વિશે તમે શું કહેશો? વિડીયોને બંને એટલો શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવા નથી. આ હતો આજનો વિડીયો, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.